નમસ્કાર. તો મિત્રો, મારી પાછળ જે સ્ક્રીનમાં તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જુનાગઢ જિલ્લાના છે. રીતસરની ધબધબાટી બોલાવી દીધી છે. રીતસરનું મેઘતાંડવ આજે જુનાગઢ જિલ્લામાં જોવા મળ્યું છે. તો દ્વારકા જિલ્લામાં પણ મેઘરાજાએ રીતસરની સટાસટી બોલાવી દીધી છે. તો સૌથી વધુ અસરગ્રસ્ત છે તે માણાવદર પટ્ટો રહ્યો છે. અનેક વિસ્તારો અત્યારે જે ઘેડ પંથકના છે તે પણ પાણીમાં ગરકાવ થયા છે, સંપર્ક વિહોણા બની ગયા છે. માણાવદરના સુત્રેજમાં સૌથી વધુ સાડા સત્તર ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે. માણાવદરનો બોરીમાં ચૌદ ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે. તો આ સાથે સાથે અનેક એવા ગ્રામ્ય વિસ્તારો જેમાં પંદર ઇંચ નજીકના આંકડા જોવા મળી રહ્યા છે. તો રીતસરનું મેઘતાંડવ તમે સ્ક્રીનમાં જે દ્રશ્યો જોઈ રહ્યા છો તેના પરથી જ અંદાજો લગાવી શકો છો. ખેતરોના ખેતરો જળબંબાકાર થઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં સમથળ પાણી ભર્યા છે, ખેતર દેખાતા નથી. તે પ્રકારની સ્થિતિનું નિર્માણ ઘેડ પંથકમાં જોવા મળી રહ્યું છે. એનડીઆરએફની ટીમો પણ આવી ગઈ છે અને મીડિયાની ટીમો પણ આ વિસ્તારોમાં અત્યારે આવી પહોંચી છે. તો ખૂબ જ ભયંકર વરસાદ જુનાગઢ જિલ્લામાં જોવા મળી રહ્યો છે.